P J Mehta, Chief Engineer Technical, P G V C L. હાલમાં પીજીવીસીએલમાં વીજ ચોરીની ઝુંબેશ પકડવા માટેની જે ચાલુ છે, એમાંથી અમારી ત્રણસો ને પાસઠ ટીમ સમગ્ર પીજીવીસીએલના સૌરાષ્ટ્ર કચ્છ એરિયામાં ચેકિંગની ઝુંબેશ અમે માર્ચ મહિનાથી જ આખા વર્ષ દરમિયાન અમારી ચાલતી જ હોય છે, સતત ચેકિંગ ચાલતું જ હોય છે. જેમાં ડિસેમ્બર માસમાં સાત હજાર છસો ને અડસઠ કનેક્શનો વીજ ચોરીમાં પકડાયેલ છે અને ઓગણત્રીસ કરોડ જેવી વીજ ચોરી પકડાયેલ છે. જેમાં અંજારમાં સોલ્ટ વર્ક્સમાં છન્નું લાખ રૂપિયાનું વીજ ચોરીનું બિલ આપેલ છે. જામનગરમાં કોમ્પ્યુટર ક્લાસીસને છત્રીસ લાખનું બિલ આપવામાં આવે છે. દૂધની ડેરીનું એક કનેક્શન પણ પકડાયેલ છે અમરેલીમાં, જેને પણ ચોવીસ લાખનું બિલ આપવામાં આવે છે. આમ અલગ અલગ પ્રકારની જે મિની ઓઇલ મિલ હોય છે, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ હોય છે, ઇમિટેશન્સ છે, સેન્ડવર્સ છે, એવા જે જે કનેક્શનો હોય છે કે જ્યાં વીજ ચોરી થતી હોય છે, જેની અમે રેકી કરી અને ટ્રેસ આઉટ કરતા હોય છીએ અને રાત્રિ દરમિયાન તપાસ ચેકિંગ પણ કરતા હોય છીએ અને આવા વીજચોરો જે ખૂબ ચોરી કરે છે એને અમે ચેકિંગની ઝુંબેશ કરી અને પકડતા હોઈએ છીએ. પીજીવીસીએલ દ્વારા આખા વર્ષ દરમિયાન પણ ઝુંબેશ ચાલતી હોય છે. માર્ચ મહિના, એપ્રિલ મહિનાથી ચાલુ કરીએ તો નવ માસ દરમિયાન કુલ ચાલીસ હજાર જેવા ઓગણચાલીસ હજાર ત્રણસો ત્રાણું અને એકસો એકોતેર કરોડની વીજચોરી પકડાયેલ છે. એટલે સતત આ વીજચોરીની ઝુંબેશ ચાલુ રહેશે અને વીજચોરીને કોઈપણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે. વીજચોરી એકસો પાંત્રીસ હેઠળ વીજચોરી એક ગુનો છે, જે કલમ એકસો પાંત્રીસ છે એની હેઠળ વીજચોરીનો ગુનો બને છે અને ગ્રાહક જે કોઈ વીજચોરીમાં પકડાય છે તેની સામે જીયુએનએલ પોલીસ સ્ટેશનમાં પીજીવીસીએલ દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવે છે અને તેની સામે ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવે છે અને જે કોર્ટમાં ચાલતા જે ગુને ગુનો સાબિત થાય છે તો સજા પણ થાય છે. તો લોકોને મારી નમ્ર અપીલ છે કે વીજ ચોરી ન કરવી જોઈએ. વીજ ચોરી ન કરતા ઘર વપરાશમાં પ્રધાનમંત્રી સૂર્ય ઘર રૂપટોપ યોજના છે, મુફ્ત વીજળી યોજના છે, એના એના હેઠળ સોલાર રૂપટોપ નાખી ઘર વપરાશમાં પણ વીજ ચોરી ન કરવી જોઈએ. ઇન્ડસ્ટ્રીઝ જે કંઈ છે એ લોકોએ પણ કરકસર કરી અને વીજ ચોરી માં બચત કરીને વીજ ચોરી ન કરી અને પોતાનું ઇન્ડસ્ટ્રી સારામાં સારી રીતે ચાલે એ રીતે પ્રયત્ન કરવા જોઈએ અને વીજ ચોરી એ રાષ્ટ્ર માટે પણ દૂષણ છે.
સાહેબ, જે વધુમાં વધુ જ્યાં વીજ ચોરી થઈ છે એ એ વીજ ચોરી ક્યાં થઈ, કેટલા સમયથી આ લોકો આવી રીતના કરચોરી કરતા હતા અને તમારી ધ્યાને કેવી?
અમારા પીજીવીસીએલમાં હાલમાં ભાવનગર, અંજાર, સુરેન્દ્રનગર, બોટાદમાં વીજચોરીનું પ્રમાણ ખૂબ વધારે જોવા માલુમ પડેલ છે અને એની ઝુંબેશ અમારી સતત ચાલતી હોય છે અને વીજચોરીની ઝુંબેશમાં એ લોકો જ્યારે ચોરી કરતા હોય છે અને પકડાય છે ત્યારે નિયમો અનુસાર એક વર્ષનું પાવર ચોરીનું બિલ આપવામાં આવતું હોય છે.